નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૃતકોની ઓળખ પર કરવા દીધી નથી, માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી ધરણા. ડીસામાં ગેરકાયદેસર ચાલી રહેલી ફટાકડા ફેક્ટરીમાં ભીષણ આગ લાગી, જેના બ્લાસ્ટ થયા હતા અને તેને કારણે 21 શ્રમિકોએ પોતાનો જીવ ગુમાવ્યાનો વારો આવ્યો. મૃતકોના પાંચ જેટલા કિશોરોનો સમાવેશ થાય છે અને સમગ્ર રાજ્યમાં ઘેરા આઘાત મળી રહ્યા છે. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા અને જ્યાં સુધી પરિવારની માંગ સ્વીકારવામાં નહીં આવી ત્યાં સુધી ધરણા પર બેસી ગયા છે. શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગઈકાલે 3જી એપ્રિલ ડીસામાં ગેરકાયદે ફટાકડાની ફેક્ટરીમાં અને ગોડાઉનમાં બ્લાસ્ટ થયો હતો અને જે આગ ફાટી નીકળી હતી. પોલીસે ફેક્ટરીના માલિક ઉપચંદ રેણુ મોનાલી, દીપચંદ મોનાલીની ધરપકડ કરવામાં આવી છે અને મનુષ્યવધનો ગુનો નોંધાયો છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કોંગ્રેસ આગેવાન મૃતકોના પરિવારજનોને મળવા ડીસા હોસ્પિટલ પહોંચી ગયા હતા અને સરકાર સામે ગંભીર આક્ષેપો કરી ધરણા ઉપર બેસી ગયા. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે મૃતકોના પરિવારને ઓળખ પણ કરવા દીધી નથી અને કેટલાક મૃતકોના પરિવારજનોને ડીસા પહોંચે તે પહેલા સ્વજનોના મૃતદેહ મધ્યપ્રદેશ મોકલી દેવામાં આવી હતી. જ્યાં સુધી પરિવારની માંગ સ્વીકારાય નહીં ત્યાં સુધી ધરણા યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે. જેમાં મા બાપ અને સંબંધી હતા, તેમની ડેડ બોડી આ જ રીતે તેમને કહ્યા વિના જ લઈ જાય તે યોગ્ય બાબત નથી. મૃતકોના સગાની ડેડ બોડી આઈડેન્ટિફાય કરે તે પહેલા ગુપચુપ રીતે તેને મધ્યપ્રદેશ રવાના શા માટે કરા અને પાછળનું ષડયંત્ર શું છે? કોને બચાવવા માંગે છે સરકાર? આ સવાલના ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે વિપક્ષો ધર્મ નિભાવી ધરણા કરીશું. તમારું શું વિચારવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.